કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની?
એટલે આ જે એમના જે જુનિયર વકીલોને એ સાથે હતા, એટલે આ લોકો પોલીસવાળાએ જ્યારે આ ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા તો બધાએ એમને કીધું કે તમે અમારા વકીલને નહીં જવા દો, નહીં જવા દો. પેલાએ તો ના પાડી જ નથી પોલીસ ડિપાર્ટમેન્ટે તો. અને આ લોકોએ સામે ચાલીને આ વિડીયોના એક સ્ટન્ટ કરવા માટે થઈને કે નહીં જવા દો, નહીં જવા દો, એ રીતના એમણે આ રીતની રજૂઆત આ રીતનું બોલતા હતા.
રાજપીપળા કોર્ટમાં એડવોકેટ ગોપાલ ઇટાલિયાને તેમના અસીલ ચૈતર વસાવાના કેસમાં હાજર રહેવા માટે કોર્ટમાં પ્રવેશતા પોલીસે અટકાવ્યા હતા. તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પોલીસ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે બોલાચાલી પણ થઈ હતી, જેને લઈને અનેક બાર એસોસિએશન ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવ્યા. પરંતુ હવે નર્મદાના બાર એસોસિએશનમાં આ મામલે બે ભાગલા પડ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડથી રાજકીય વિવાદ સર્જાયો છે. ભાજપના તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા સાથેની ઝઘડાની ઘટના બાદ ચૈતર વસાવા વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવે છે. ત્યારબાદ નર્મદા પોલીસ ચૈતર વસાવાની ધરપકડ કરે છે અને રાજપીપળા કોર્ટમાં તેમને હાજર કરવામાં આવે છે. આ સમયે પોલીસે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને વકીલ ગોપાલ ઇટાલિયાને કોર્ટમાં જતા અટકાવતા મામલો ઉગ્ર બન્યો હતો. ગોપાલ ઇટાલિયાની કારને કોર્ટ પરિસરમાં જતા રોકવામાં આવી હતી. કોર્ટના ગેટ બંધ કરી દેવામાં આવ્યા હતા ને આ મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા gopal italia તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરોનું પોલીસ સાથે બોલાચાલી થતો હોય તેવો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં અનેક બાર એસોસિએશન બહાર આવ્યું, જેમાં ધોરાજી, મોરબી, જેતપુર, અમરેલી, વિસાવદર, વાવ, જામજોધપુર, રાજકોટ, દહેગામ, વિછિયા, સાબરકાંઠા, ભરૂચ અનેક બાર એસોસિએશન છે તે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં બહાર આવ્યા. ગોપાલ ઇટાલિયાને વકીલ તરીકે કોર્ટમાં જતા પોલીસે અટકાવ્યા, તેને લઈને ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં અનેક બાર એસોસિએશન આવ્યા. પરંતુ જે જગ્યાએ આ બનાવ બન્યો તે રાજપીપળા કોર્ટની બહાર જે આ ઘટના બની હતી તેને લઈને નર્મદા બાર એસોસિએશનમાં બે ભાગલા પડી ગયા હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. આ ઘટનાને લઈને બાર એસોસિએશનના પ્રમુખ વંદના ભટ્ટે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
આમાં નર્મદા જિલ્લા બાર એસોસિએશનનું સ્ટેન્ડ એવું છે કે જે દિવસના બનાવ બન્યો તે દિવસે આખું વાતાવરણ અલગ હતું, પણ પછી અમે ધ્યાનથી બધું જોયું તો અમને ખ્યાલ આવ્યો કે ત્યાં જે અમારા જે સાહેબ છે એ રજાનો દિવસ હતો અને એમણે સિક્યુરિટી પર્પઝ એટલે લો એન્ડ ઓર્ડર મેન્ટેન થાય એ પર્પઝથી એમણે કોર્ટની અંદર પ્રોડક્શન રાખેલું હતું. અને કોર્ટની અંદર પ્રોડક્શન રાખ્યું તો એમાં બધાને જે જતા હતા એ બધાને સિક્યુરિટી પર્પઝ એમને ચેક કરીને જતા હતા કે જે એમના વકીલ છે. એમના ઓલરેડી પાંચથી સાત વકીલ અંદર જતા રહેલા હતા, જેમાં મિસ્ટર એસ કે જોશી સાહેબ હતા, રસીદભાઈ વોરા વકીલ હતા, એમની સાથે કોઈ એમના જુનિયર બેન પણ આવેલા હતા અને એસ કે જોશી સાહેબ સાથે એમના અન્ય જુનિયર વકીલો હતા. એટલે આ જે એમના જે જુનિયર વકીલોને એ સાથે હતા, એટલે આ લોકો પોલીસવાળાએ જ્યારે આ ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા તો બધાએ એમને કીધું કે તમે અમારા વકીલને નહીં જવા દો, નહીં જવા દો. પેલાએ તો ના પાડી જ નથી પોલીસ ડિપાર્ટમેન્ટે તો. અને આ લોકોએ સામે ચાલીને આ વિડીયોના એક સ્ટન્ટ કરવા માટે થઈને કે નહીં જવા દો, નહીં જવા દો, એ રીતના એમણે આ રીતની રજૂઆત આ રીતનું બોલતા હતા. અને એ દરમિયાન ગોપાલભાઈ એમાંથી બોલતા હતા તો પોલીસવાળાએ કીધું કે ના ના જવા દઈએ છીએ, જવા દઈએ છીએ, અમે વાત કરી લઈએ એમ. તો પોલીસ ડિપાર્ટમેન્ટના જે હતા વ્યક્તિ એમણે ફોન કર્યો પોલીસે કે ભાઈ આવી રીતના વકીલ આવ્યા છે, અને એમણે પૂછ્યું ગોપાલભાઈને, એમણે પૂછ્યું હતું બી ખરું પોલીસવાળાએ કે તમે વકીલ તરીકે રોકાવાના? તો એમણે કીધું કે હા, અમે વકીલ તરીકે રોકાવાના છે. અને એ સંજોગોમાં એમણે જે એમનું જે એ છે કે હું અમે વકીલ તરીકે રોકાવાના છે, એમણે અંદર વાત કરીને એમને જવા દીધેલા હતા ગોપાલભાઈ ઇટાલિયાને. પણ અત્યારે સમગ્ર ગુજરાતમાં શું ચાલે છે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને પણ અંદર જવા નહીં દીધા, કારણ કે એમણે અંદર ગયા પછીનું કશું કંઈ મૂક્યું જ નથી કશું કે અંદરથી બહાર આવતા હોય કોર્ટ રૂમમાં તમે ના લો, પણ અંદરથી બહાર આવતા હોય તો તમે સાચું કહો ને કે અમે ગોપા અમે મળ્યા છે અમારા ક્લાયન્ટને, અમે એમની સાથે ચર્ચા કરી છે, એમના પરિવારની સાથે મિલન કરાવ્યું છે, અમે બધા હતા જ ત્યાં. એવું એમણે રજૂઆત કરવી જોઈતી હતી મીડિયા સમક્ષ, પણ એમણે ચોખ્ખી રજૂઆત કરી નથી.
નર્મદા બાર એસોસિએશનના પ્રમુખ વંદના ભટ્ટે જણાવ્યું કે રવિવારે રજા હોય અને આ હાઈ પ્રોફાઇલ કેસ હોવાથી સુરક્ષા જરૂરી હતી અને ધારાસભ્ય ચૈતર વસાવાના પક્ષે ચાર વકીલો કોર્ટમાં હાજર હતા. gopal italia પણ તેમના કેસમાં હોવાથી તેમને અંદર કોર્ટમાં જવા દેવામાં આવ્યા હતા. આ ઘટના બની ત્યારે તેનો વિડીયો ઉતારીને સ્ટન્ટ કરવામાં આવ્યો હતો તેવું નર્મદા બાર એસોસિએશનના પ્રમુખનું કહેવું છે. ઉલ્લેખનીય છે કે રાજપીપળા કોર્ટની બહાર જે ઘટના બની તેને લઈને અનેક બાર એસોસિએશન ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવ્યા, તો બીજી બાજુ નર્મદા બાર એસોસિએશનના પ્રમુખનું કહેવું છે કે તેમને અંદર જવા દેવામાં આવ્યા હતા, પોલીસે તેમને ના પાડી જ ન હતી અને વિડીયો ઉતારીને સ્ટન્ટ કરવામાં આવ્યો. હવે આ ઘટનાને લઈને તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર જોવા માટે navajivan news સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.